નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. દેશભરમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે અમદાવાદના ગોતાના કે એન સીટી ખાતે શ્રી સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા ગોતાના રાજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગોતાના કે એન સીટી ખાતે શ્રી સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા આયોજિત અને ન્યૂ એસજી રોડ કે એન સીટી સોસાયટી એસોસિએશનના સહયોગથી ગોતાના રાજાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં એરિયાના પ્રમુખ શ્રી ડોક્ટર હિતેશભાઈ રાણા અને મહામંત્રી ડોક્ટર રાજેશભાઈ સનારિયા હાજર રહી આરતીનો લાભ લીધો હતો અને યુવા આયોજક ટીમને બિરદાવેલ.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ. ગોતાના મહારાજાની જય. ગણપતિ બાપ્પા. કે એન સીટી ન્યૂ ગોતાના ભવ્ય આયોજનથી અમે ગોતા વિસ્તારના શ્રી સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા અમારું દ્વિતીય ગણેશ મહોત્સવનું આયોજન કરી કરવામાં આવ્યું છે. એમાં બી મેડિકલ કેમ્પ જેવી સુવિધાઓ બી અમે રાખી છે, તો સર્વે ભાવિ ભક્તોને અને ગોતા વિસ્તારના દરેક તમામ મેમ્બરોને તેમાં જોડાવા અમારી નમ્ર વિનંતી. મેડિકલ સેવા તેમની બધા સેવા લે અને એમાં હાજરી આપે તો અમને ખૂબ આનંદ મંગલ થશે.
ખૂબ લાભ.
ખૂબ લાભ લે મેડિકલ સેવાનો, તો જેથી ગોતા વિસ્તારના દરેક સભ્યોને એમાં લાભ મળે.
બોલ શ્રી ગણેશાય.